સહજાનંદ સ્વામી મહારાજની જય. ભગવાનના ભક્ત તો અનેક પ્રકારના હોય છે. કેટલાક ભક્ત તો મહારાજને ખાલી દુઃખ પડે ને ત્યારે યાદ કરે, અને કેટલાક ભક્તો તો ભગવાનને જાણવાની ઈચ્છા હોય કે ભગવાન કેવાય છે એવી રીતે યાદ કરે છે. અને કેટલાક તો અંતરમાં ધનની આશા હોય કે મહારાજ આપણને આ વસ્તુ આપે એવી આશા એ કરીને યાદ કરે છે. અને કેટલાક ખાલી ભગવાનના ભક્તનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ભગવાનને યાદ કરતા હોય છે. એમાં સૌથી મહારાજે એમ કીધું કે સૌથી મહત્વનું તો એ છે કે ભગવાનની પ્રેમ લક્ષણા ભક્તિ, ઈ ભક્તિ કરે ઈ એક પ્રકારની ભક્તિ જ કહેવાય છે. આવી ભક્તિમાં તો ભગવાનના ભક્ત હોય, ભક્ત પોતાનું સર્વસ્વ ભગવાનને સોંપી દે કે આ જે છે એ બધું મહારાજનું છે, મારું કાંઈ નથી. એવી રીતે ભગવાનની ભક્તિ કરતા હોય છે. એમાં એની કોઈ પ્રકારની આશા ન હોય કે ભગવાન મને આ વસ્તુ આપે તો હું ભગવાનને યાદ કરું, કે આ વસ્તુ ભગવાન પાસેથી હું લઈ લઉં. અંતરમાં કોઈ પ્રકારની આશા વગર ભગવાનને જે ભગવાનની ભક્તિ કરે એ ભગવાનની પ્રેમ લક્ષણા ભક્તિ કહેવાય છે. આવી સર્વોચ્ચ પ્રકારની ભગવાનની પ્રેમ લક્ષણા ભક્તિવાળા અનેક ભગવાનના ભક્તો થઈ ગયા. એમાં આધોઈ ગામના એક કરણીબા હતા, બહુ ભગવાનના ભક્ત હતા અને એ ઉંમરમાં ભગવાન કરતા મોટા હતા. ભગવાનની ભક્તિ કરે, ભગવાનનું ભજન કરે, પણ માતૃત્વ ભાવે ભગવાનની ભક્તિ કરે, કારણ કે ભગવાન કરતા મોટા હતા ને, એટલે એવી ભગવાનની ભક્તિ કરે. આવા ભગવાનના ભક્ત તો અનેક પ્રકારના છે. એમાં કરણીબાની એક ભગવાનના ભક્ત પ્રત્યે નિરાવરણ દ્રષ્ટિ હતી કે ભગવાન જે ગામમાં કોઈ પણ લીલા કરે ને ત્યાં ઈ ભગવાનને દેખી શકે. અહીંયા બેઠા હોય તો ભગવાનના ભગવાનનું જે ત્યાં જે લીલા ચરિત્રો કરતા હોય એ બધુંય ભગવાનને ઘરે બેઠા જોઈ શકે, એવી નિરાવરણ દ્રષ્ટિ હતી. આ કરણીબા હતા, પણ એને કોઈ પણ પ્રકારની તપશ્ચર્યા નહોતી કરી કે કોઈ પણ પ્રકારના એવા અઘરા વ્રત પણ નહોતા કર્યા કે કોઈ પણ પ્રકારની લાંબી તીર્થયાત્રા પણ નહોતી કરી. પણ એ એ કોઈ પણ વસ્તુ નહોતું કર્યું, પણ એને ભગવાન પ્રત્યે એવી પ્રેમ લક્ષણા ભક્તિ હતી, એને કરીને ભગવાન એની પર બહુ પ્રસન્ન હતા, બહુ રાજી હતા મહારાજ કે કેવી પ્રેમ લક્ષણા ભક્તિ આ કરણીબા કરે છે. પછી શ્રીજી મહારાજ એકવાર આધોઈ ગામમાં પધાર્યા. આધોઈ ગામમાં પધાર્યા એની ખબર મહારાજ કોઈ દિવસ કરણીબાને આપતા નહીં કે હું અમે પધારવી છીએ. અને કરણીબા તો કાયમને માટે મહારાજની રાહ જોવે, રોજ સવારમાં ઉઠી મહારાજની રાહ જોવે કે મહારાજ આજ આવશે, કાલ આવશે. પણ મહારાજે કોઈ દી એવી આશા નહોતી રાખી કે મને કરણીબા બોલાવે તો હું જાઉં. અત્યારના સમયમાં એવું હોય, કોઈક આપને બોલાવે તો આપણે જઈ, નકર આપણે ન જાવી. પણ કરણીબાએ કોઈ દિવસ એવું નહોતું રાખ્યું, ભગવાને કોઈ દી એવું નહોતું રાખ્યું કે કરણીબા મને બોલાવે તો હું ત્યાં જાઉં. પણ ભગવાન એની ઉપર એટલા રાજી હતા ને તે જ્યારે અંતરમાં ઈચ્છા થાય ને ત્યાં કરણીબાના ઘરે પહોંચી જાય. એવી રીતે એક દિવસ આ મહારાજ આધોઈમાં ગયા, કરણીબાના ઘરે ઉતરા.
અંદર કરણીબાના ઘરે ઉતર્યા અને આમંત્રણ કોઈ પ્રકારનું નહોતું, પણ પોતે એકલા ત્યાં ગયા. બ્રહ્મચારીને સાથે નહોતા લીધા. મહારાજ કે આજે તમારે એકલા જ આવવું છે, બ્રહ્મચારીને સાથે નથી લેવા. એવી રીતે કરણીબા એવી રીતે શ્રીજી મહારાજ કરણીબાના ઘરે પહોંચ્યા. ત્યાં ગયા તો કરણીબાએ કીધું, મહારાજ તમે એકલા આવ્યા છો? તે મહારાજે કીધું કે હા, અમે એકલા જ આવ્યા છીએ. તે કરણીબા કે મહારાજ બ્રહ્મચારીને કેમ સાથે નથી લાવ્યા? એટલે મહારાજે કરણીબા કે કે મહારાજ તમે જો બ્રહ્મચારીને સાથે લાવ્યો હોત ને તો તમારે કંઈક જમવાની વ્યવસ્થા કરવી હોય, તમારે જમવાનું બનાવવું તો એ બનાવી દે. મહારાજ કે ના ના, અમારે કોઈની જરૂર નહોતી, આજે તો અમને એટલી ભૂખ લાગી હતી ને તે અમને એમ થયું કે અમારે કરણીબાને ઘરે જઈને જ જમવું છે. તમે કોઈને બોલાવ્યા વગર એકલા જ તમારી ઘરે પહોંચી ગયા. ત્યારે કરણીબાઈએ કીધું કે મહારાજ હાલો, તમે શું જમશો, તમને બહુ ભૂખ લાગી છે ને? મહારાજ કે જે હોય આપો. ત્યારે કરણીબાઈએ કીધું કે મહારાજ અમે તો બધાએ જમાડી લીધું છે, અમારી પાસે તો કાંઈ નથી, અત્યારે અત્યારે બનાવેલું કાંઈ નથી, તમારે જમવું હોય તો થોડીક વાર બેસો તો હું બનાવી દઉં. મહારાજ કે ના ના, અમને તો બહુ ભૂખ લાગી છે, પેટમાં બળતરા થાય છે, એટલે અમને કાંઈક જે હોય ને જમવા માટે આપો. આમ કરણીબા ને મહારાજ બે વાતો કરે. કરણીબા કે મહારાજ મહારાજને કે મહારાજ અમાર પાસે તો અત્યારે તો બનાવેલું કાંઈ નથી, જો તમને બહુ ભૂખ લાગી હોય તો મસ્ત મજાનું તરવાળું જાડું જાડા તરવાળું મસ્ત મજાનું દહીં છે ચોસલાવાળું, ઈ તમે જમશો? તે મહારાજ કે હા, ઈ તો દહીં તો અમને બહુ ભાવે છે. તો કરણીબા કે મહારાજ કાંઈ નહીં, હાલો અત્યારે હું તમને દહીં આપું, ઈ તમે જમી લ્યો, પછી તમને હું તમને સરસ મજાનો થાળ બનાવી દઈશ, ઈ પ્રમાણે તમે પછી જમજો. આમ મહારાજને કરણીબા વાતું કરે તે મહારાજ કરણીબા મહારાજ માટે દહીં લઈને આવ્યા. પોતાના ઘરમાં જેટલું દહીં હતું એટલું દહીં લઈને આવ્યા ને મહારાજ દહીં જમ્યા. તોય મહારાજને અંતરમાં તૃપ્ત નહોતી થતી, હૃદયમાં અંદર પેટમાં બળતરા થતી હતી. ત્યારે કરણીબાએ કીધું મહારાજ હવે કઈ જોઈએ છે, વધારે જોઈએ છે દહીં? ત્યારે મહારાજ કે હજી લાવો ને હોય તો. ત્યારે કરણીબા કે મહારાજ કાંઈ નહીં, હમણાં હું લઈ આવું લ્યો ને. પછી બાજુવાળાના ઘરેથી દહીં લઈ આવ્યા, ઈ દહીં મહારાજને જમાડ્યું તો ઈ દહીં પણ મહારાજ જમી ગયા. પછી પાછું મહારાજ કરણીબાએ મહારાજને પૂછ્યું મહારાજ હવે વધારે દહીં જમવું છે? ત્યારે મહારાજ કે હા, હજી અમને પેટમાં બળતરા થાય છે, હજી દહીં આપો ને હોય તો. એવી રીતે કરતા કરતા મહારાજ ચાર ઘરનું દહીં જમી ગયા. ચાર ઘરેથી કરણીબા દહીં લાવ્યા, એ જેટલું દહીં હતા ને એ બધું દહીં મહારાજ જમી ગયા. પછી મહારાજે દહીં જમાડી લીધું એટલે પેટમાં બળતરા શાંત થઈ. પછી મહારાજે કીધું કરણીબા હવે ઈ કે તમે થાળ બનાવો સરસ મજાનો અને હું તમારો થાળ જમું. આવી રીતે મહારાજ એની ઘરે રહ્યા અને દહીં જમ્યા. પછી કરણીબાએ મહારાજને કીધું મહારાજ હમણાં હું દરબાર લાધાજીને બોલાવું, એ ખેતરે ગયા છે ને એ બોલાવવું એટલે તમારી સાથે બેસે ત્યાં હું તમારા માટે સરસ મજાનો થાળ બનાવી દઉં. પછી મહારાજ કરણીબાએ ગાયધણજીને કીધું કે લાધાજીને બોલાવું.
અને મહારાજ માટે કરણીબાએ સરસ મજાનો થાળ બનાવ્યો. પછી મહારાજ એની કરણીબા સાથે વાતો કરતા હતા. મહારાજ કરણીબાને ભૂતકાળની બધી વાતો કરતા હતા, ઉત્સવ સમયાની બધી. ત્યારે કરણીબાએ કીધું, મહારાજ તમે તો મને પહેલેથી નિરાવરણ દ્રષ્ટિ કરી દીધી છે, તો તમે જે સમય આ ઉત્સવ કરો કે ઈ હું ઘર બેઠા ઉત્સવ સમય આ જાણું. એટલે મહારાજે કીધું, કરણીબા કે મને તો હાવ નિરાવરણ દ્રષ્ટિ થઈ ગઈ છે. જેમ કે જહાજ ઉપર કોઈક પંખી આવ્યું હોય, એ પંખી ગમે ત્યારે જહાજનું જ પંખી હોય, પણ એ ઉડીને ગમે ત્યાં જાય ત્યારે છેલ્લે બાકી પોતે જહાજ ઉપર જ આવીને બેસે છે. એવી રીતે કરણીબા કે મારો આત્મા ગમે ત્યાં જાય પણ તમારાથી દૂર જરાકે રહેતો નથી. આવી રીતે કરણીબા મહારાજ સાથે વાતો કરે છે અને ઉત્સવ સમયાની બધી વાતો કરે છે. એ રીતે વાતો કરતા કરતા મહારાજ માટે થાળ બનાવ્યો. કરણીબાએ થાળ બનાવ્યો અને મહારાજ ખૂબ ભાવથી જમ્યા થાળ. થાળ જમીન પછી મહારાજ, લાધાજી અને કરણીબાની બધા બેઠા હતા. તો શ્રીજી મહારાજે માળા ફેરવવાની વાત કરી. એટલે મહારાજને માળા ફેરવવાની વિશિષ્ટ પ્રકારની એની રીત હતી. એટલે મહારાજ તો માળા ફેરવતા જાય, એ ક્યારેક એક પછી એક માળા મણકા ફેરવતા જાય, તો પછી એક ક્યારેક એક સામટા બે બે અને ત્રણ ત્રણ મણકા ફેરવતા જાય. ત્યારે દરબાર લાધાજીએ શ્રીજી મહારાજને પૂછ્યું કે મહારાજ, અમે તો તમારા નામની માળા ફેરવીએ છીએ, પણ તમે કોના નામની માળા ફેરવો છો? ત્યારે મહારાજે કીધું કે અમે તો ભગવાનના ભક્ત, જે તમે અમારી માળા ફેરવો છો, અમે તો તમારા નામની માળા ફેરવીએ છીએ. ફરીવાર લાધાજીએ કીધું, મહારાજ તમે હાલો માળા તો ફેરવો છો, પણ આ બબે મણકા અને ત્રણ ત્રણ મણકા ફેરવો છો, ઈ કોના નામની ફેરવો છો? ત્યારે મહારાજે કીધું કે અમે તો આ ગામમાં કેટલા ભગત છે, ઓલા ગામમાં કેટલા ભગત છે, એવી રીતે ભગવાનના ભક્તના નામ લઈ લઈને બે બે ત્રણ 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 એક એક ગામમાં જેટલા ભગવાનના ભક્ત હોય એ પ્રકારના અમે નામ લઈ લઈને માળાના મણકા ફેરવીએ છીએ. ક્યાંક ગામમાં બે હોય, ક્યાંક ગામમાં ત્રણ હોય, એવી રીતે માળા માળાના મણકા ફેરવીએ છીએ. આવી રીતે મહારાજે લાધાજીને મહારાજે બધી વાત કરી. આમ કરણીબાની ઘરે મહારાજ રહીને ખૂબ કરણીબાને ભગવાનનું સુખ આપ્યું. એવી રીતે જ ઘણા સમય પછી એક દિવસ શ્રીજી મહારાજ બે માસ કરણીબાની ઘરે રોકાણા. બે માસ સુધી કરણીબાની ઘરે રોકાણા. કરણીબા શ્રીજી મહારાજને કહ્યું કે આજે અમને છે ને તમને તમારા સંતોને જમાડવાની બહુ ઈચ્છા છે. સંતોને તમે કઈ ભિક્ષા માગવા નહીં જવા દેતા, આજ મારે મારા હાથે તમને તમારા સંતોને જમાડવા છે. તો મહારાજે મહારાજ કહે કે ના ના ના, રેવા દ્યો, અમારા સંતો તમારા અમારા સંતો ભિક્ષા માગીને જમશે.
ત્યારે કરણીબા કે ના ના મહારાજ, એટલી મારી પર કૃપા કરો ને કે સંતોને હું મારા હાથે જમાડું. ત્યારે મહારાજ કહે કે તમે બનાવશો પણ બધાને થાશે નહીં હો, ઘટશે. કરણીબા કે ના ના મહારાજ, હું જાજુ બનાવીશ, કે જાજુ બનાવીશ, તમને જમાડીશ અને સંતોને પણ જમાડીશ. આવી રીતે કરણીબાએ ખૂબ મહારાજ સાથે વાત કરી. ત્યારે મહારાજ કે કાંઈ વાંધો નહીં, તમારી ઈચ્છા છે તો બનાવો. પછી બધા સંતો માટે અને મહારાજ માટે કરણીબાએ સરસ મજાનો થાળ બનાવ્યો. થાળ બનાવ્યો અને મહારાજને સંતોને બધાને જમાડવા બેસાડ્યા. થાળ બનાવીને જમાડવા બેસાડ્યા. તે મહારાજ કે પેલા આઠ જેટલા સંતો જમાડવા બેસો, બધાય નહીં. ત્યારે મહારાજ અને આઠ જેટલા સંતો બધાય જમાડવા બેઠા. જમાડવા બેઠા અને લાધાજી અને કરણીબા બે મહારાજને અને બધા સંતોને પીરસતા હતા. પીરસતા પીરસતા ખૂબ જમ્યા, ખૂબ જમ્યા. તે મહારાજ અને સંતો આઠ જેટલા સંતો બધાય થઈને જેટલું બનાવ્યું હતું ને એટલું બધું જમી ગયા. તે કરણીબાને કે મહારાજ મહારાજ કરણીબાને કે લાવો હજી વધારે હોય તો. કરણીબા કે કે જેટલું હતું એટલું જ બધું તમને દઈ દીધું હતું, હવે અમારે હવે કાંઈ બનાવેલું નથી. ત્યારે મહારાજ કે કે કરણીબા, તમે અમને ભૂખા રાખ્યા હો, અમને ને અમારા સંતોને ભૂખા રાખ્યા, એના કરતા તમે ભિક્ષા માગવા જવા દીધા હોત તો, જો ભિક્ષા માગીને લાવત ને તો બધું પૂરું થઈ જાત, તો તમારે ઘટત નહીં. પણ તમે ભિક્ષા માગવાની ના પાડીને સંતોને જમાડે, એમાં અમારે ભૂખ્યું રહેવું પડ્યું. ત્યારે કરણીબા કે કે મહારાજ નહીં, હું તમને ભૂખા તો નહીં રહેવા દઉં, ગમે એ કાંઈક હું ઉપાય કરું કે જેને કરીને તમારી ભૂખ ભૂખ જે તમને લાગી છે ને એ છીપાઈ જાય એમ. એટલે પછી મહારાજે કરણીબાને વાત કરી. મહારાજ કે કે કાંઈ વાંધો નહીં, તમે લાવો, તમે જે લાવો એ જમશું. પછી કરણીબા તો ઘરમાં તો બધું હતું એ બધું પૂરું થઈ ગયું, બાજુના ઘરેથી દહીં લઈ આવ્યા. મહારાજ કરણીબા મહારાજને કે મહારાજ, એક વખત તમે આવ્યા હતા ત્યારે તમે દહીં જમ્યા હતા, ખબર છે? એવી રીતે આજે હું તમને પાછું દહીં જમાડું. એવી રીતે બાજુવાળાના ઘરેથી દહીં લઈ આવ્યા, દહીં બધાને ખૂબ જમાડ્યું. ત્યારે હજી પીરસતા હતા ને તે મહારાજ કે અમારે એવો નિયમ છે કે અમારે જેની ઘરે જ આવીને એના ઘરનું જ જમવાનું, અમારે બીજા કોઈના ઘરનું જમવાનું નહીં. એટલે કરણીબા કે મહારાજ અત્યારે કાંઈ નથી તો દહીં તો જમી લ્યો. પછી મહારાજે કરણીબાનો બહુ ભાવ જોયો ને તે મહારાજ કરણીબાના ઘરે દહીં જમ્યા, પેલા થાળ જમ્યા, પછી થાળ બધો ખૂટી ગયો, પછી જેટલું દહીં લાવ્યા હતા બધું જમ્યા દહીં, અને કરણીબાને ખૂબ રાજી કર્યા. આવી રીતે મહારાજ બધાના પોતે જે ભગવાનના ભક્તો હોય એનો ભાવ પૂરો કરવા માટે ગમે એમ કરીને એને રાજી કરવા માટે એના એના હાથનું કે એના ઘરનું જમતા.